સુરતમાં પત્નીના પ્રેમીને ફસાવવા નાગપુરના પોલીસ કર્મચારીએ મોપેડમાં કારતૂસ મુકાવી પોલીસને જાણ કરતા તપાસના અંતે પતિનું પત્નીના પ્રેમીને ફસાવવા કારસ્તાન સામે આવ્યું છે. સુરતમાં રહેતી પત્નીના પ્રેમીને ફસાવવા માટે નાગપુરના પોલીસ કર્મચારી દ્વારા બેંકના મેનેજરની ગાડીમાં કારતૂસ મુકાવી પોલીસને ફોન કરવામાં આવ્યો હતો. જોકે પોલીસે આ મામલે ગંભીરતા દાખવી તપાસ શરૂ કરી હતી. આ ગુનામાં નાગપુરના પોલીસ કર્મચારીની ધરપકડ તો કરી, પણ બેંક મેનેજરની ગાડીમાં કારતૂસ મૂકનાર આરોપી ફરાર થઈ ગયો હતો. પોલીસે ફરાર ઇસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ શરૂ કરી છે. પોતાની પત્નીના પ્રેમીને ફસાવવા માટે પતિ દ્વારા કારસ્તાન કરવામાં આવ્યું હતું, પણ આ કારસ્તાનનું રાજ ખુલી જતા પતિને જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે. આ ઘટના નવ ડિસેમ્બરના રોજ પોલીસ કંટ્રોલ રૂમને એક મેસેજ મળ્યો હતો, જેમાં ઘોડદોડ રોડ પર આવેલા બેંક ઓફ બરોડાના બેઝમેન્ટ પાર્કિંગમાં પાર્ક કરવામાં આવેલી એક્ટિવા મોપેડમાં શંકાસ્પદ ચીજ વસ્તુ છે, જેમાં રિવોલ્વર અને કારતૂસ હોવાની વિગત આપવામાં આવી હતી. જો કે પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ આ મામલે તપાસ શરૂ કરી હતી, ત્યારે પોલીસને માલુમ પડ્યું હતું કે આ ગાડી બેંક ઓફ બરોડાના મેનેજરની છે. પોલીસે ચાવીથી ગાડીની ડિક્કી ખોલતા તેમાંથી બે seven point six two M eighty વાળા કારતૂસ મળ્યા હતા. આ કારતૂસ બાબતે એક્ટિવા માલિકને પૂછપરછ કરતા કારતૂસ બાબતે કોઈ માહિતી ન હોવાનું જણાવ્યું હતું. જ્યારે પોલીસે કારતૂસ તથા એક્ટિવા મોપેડ કબજે કરી પોલીસ સ્ટેશન લઈ આવી તપાસ શરૂ કરી હતી. પોલીસની વધુ પૂછપરછમાં બેંકના મેનેજરને દુશ્મની તથા અન્ય કોઈ સાથે સંબંધ બાબતે પૂછતાછ કરી હતી. બેંક મેનેજરે બેંકમાં કામ કરતી એક મહિલા સાથે તેને પ્રેમ સંબંધ હોવાનું જણાવ્યું હતું અને પ્રેમિકાનો પતિ નાગપુર ખાતે પોલીસ ખાતામાં ફરજ બજાવતા હોવાની હકીકત પોલીસે જણાવી હતી. જેથી પોલીસે પ્રેમિકા તથા તેના પતિ અશ્વિન બંસીલાલ ચાંદેલનો સંપર્ક કરી તેને ઉમરા પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યા હતા. પોલીસે ત્રણને અલગ અલગ રાખી ક્રોસ ઇન્ટરોગેશનથી પૂછપરછ કરતા અશ્વિન ભાંગી પડ્યો હતો અને ગુનાની કબૂલાત કરી લીધી હતી. આ પ્રેમ સંબંધનો બદલો લેવા માટે ફસાવવામાં ચોરી છુપીથી એસએલઆર રાઇફલના કારતૂસ નંગ બે સાથે મિત્ર સોહિલ સલીમ ખાન પાસે આ બેંક મેનેજરની એક્ટિવા મોપેડ ડિક્કીમાં કારતૂસ મુકાવી સો નંબર પર પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી જાણકારી આપી ષડયંત્ર ઊભું કર્યાની કબૂલાત કરી હતી. આ તપાસમાં પોલીસે નાગપુરના પોલીસ કર્મચારી અશ્વિન બંસીલાલ ચાંદેલની ધરપકડ કરી છે. જ્યારે આ ગુનામાં તેનો અંગત મિત્ર સોહેલ સલીમ ખાન નાગપુર ખાતે રવાના થઈ ગયો હતો, જેથી પોલીસની એક ટીમ તેને શોધવા નીકળી. આ ગુનામાં પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે, જ્યારે બીજા આરોપીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ.